કહેતો જાઉં, શેખાવત સાહેબને કાંઈ થશે તો અસ્તિત્વ તમને માફ નહીં કરે. એ ચારણ તરીકે મને કોઈએ કાંઈ ભલામણ કરી નથી, મારે કાંઈ બીજું છે નહીં, પણ હું પ્રેમ છાત્રત્વને કરું છું ચારણ તરીકે ખાસો. એટલા માટે છાત્રત્વએ મારા સનાતન માટે માથા આપ્યા છે, હું કાયમના માટે બોલ્યો છું. મારે ટૂંકમાં જ આપને કેવું છે, અને ક્ષત્રિયોને બધી ખબર છે, ક્ષત્રિયોને કેમ ક્ષત્રિય રાષ્ટ્રને પણ નુકસાન ન કરી શકે એ હું તમને કહી દઉં. તમારી તાકાતથી તમે લડો એ હોવું જોઈએ. હકના માટે તો જાતા પોતા બાપુ કી જમી અને કરે નહીં પરાક્રમ કોઈ, તો એની જણનારી ભારે મુઈ એને ઉપાડ્યો 9 માસ. એમ પોતાના માટે. અને બીજી વાત એ છે કે આપ બધા મુદ્દો મારે ખાલી એટલો કેવો, ભેળા થઈ ગયો, બીજું કાંઈ નહીં કરવું પડે. ખાલી ભારત વર્ષમાં જેટલા છો એટલા ભેળા થવા માંડો એટલે એમાં બધું આવી ગયું. ભેળું થવું જરૂરી છે બધાયને. પોતાના જ્યારે ભેળા થાય ત્યારે ઘણા ઘણા પરિણામ આવતા હોય છે. એ આપણી ઉજળી પરંપરા છે. એ આપણી તમારી ધરોહરને હાચવી રાખજો અને એક થતા શીખી જઈશું. આપણે નોખા પડવામાં નુકસાન શું થયું છે એ આપ જાણો છો. ભારત વર્ષનો પધારો પધારો વિપક્ષીભાઈ પધારો. ભારતનો ઉજળો જે ઇતિહાસ છે અને ભારતનો જે નકશો છે એ નકશો કંઈક બીજો, ક્ષત્રિયો પહેલેથી જો એક થયા હોત તો ભારતનો નકશો આજે છે એ ન હોત, કંઈક બીજો હોત. તમારું કામ ને તમારી ફરજ સંભાળવાની છે. એની સાથે સાથે એ કહેતો જાઉં કે મહારાણો પ્રતાપ આરાવલીના પહાડમાં એક વખત એવું બને છે કે બપોરને ટાણે કોઈ સાથીઓ ભાત લઈને આવ્યા. પહાડોમાં ભમતા હોય એટલે કદાચ ઘણી વખત એવું બનતું હોય છે ક્યાંક ન મળ્યું હોય ખાવાનું, અને સાથીદારો ભાત લઈને આવ્યા. કોઈ ખેડૂની દીકરીએ આપેલું ભાત હતું, એ ભાતની માથે પાનેતર આમ ચૂંદડી બાંધેલી હતી. એ ચૂંદડી આમ જોઈ મહારાણા પ્રતાપે અને કહે છે, આ ટૂંકી વાત છે પણ સમજવા જેવી છે, રાષ્ટ્રને કોઈ દી આ દેશનો ક્ષત્રિય નુકસાન ન પહોંચાડી શકે એટલા માટે રાષ્ટ્રને તો પ્રેમ કરે છે, રાષ્ટ્ર માટે હાડ હોયમાં છે. જેમ્સ કર્નલ ટોડ એમ લખે છે, ભારત વર્ષના રાષ્ટ્ર માટે, ભારત વર્ષની આન બાન ને શાન માટે ભારતના જેટલા ક્ષત્રિયો કપાણા છે એ ક્ષત્રિયો કપાણા અને ક્ષત્રિયાણીઓ સતી થયા, એના જેમ્સ કર્નલ ટોડ કહે છે કે એના હાડકા ભેળા કરવામાં આવે, સમગ્ર ભારત પરથી ફરતી દિવાલ ચણાઈ જાય તોય વધે. ભલા માણસ આટલા બલિદાનો આપ્યા છે, એમનેમ નથી. હું જાહેરમાં કાયમ બોલ્યો છું, ગઈ રાતે મેં પ્રોગ્રામમાં કીધું હતું કે કોઈ હિન્દુ તરીકે આપણને ગૌરવ હોય કે ભાઈ ગૌરવ છે, હું એનો હોવું જ જોઈએ, સનાતન તરીકે ગૌરવ હોય તો બધાયના માટે હું કાયમ બોલ્યો છું કે તમને એમ લાગતું હોય કે હું હિન્દુ છું ને એનો મને ગૌરવ છે 18 વર્ણ માટે, તો તમે એવો વેમ કોઈ દી મગજમાં હોય તો કાઢી નાખજો કે પ્રકૃતિનો નિયમ છે એટલે 100 કરોડથી વધારે હિન્દુ આજે જીવે છે. પ્રકૃતિનો નિયમ છે કે 1 ના 2, 2 ના 4, 4 ના 8, 8 ના 16, 32, 64 એમ થતા ગયા ને આપણે 125 કરોડ જેટલા થઈ ગયા દુનિયામાં ભારતને, બરોબર? એવો વેમ મેં કીધું હોય તો કાઢી નાખજો. 1000 વર્ષ સુધી મારા દેશના સુરીરોએ ધગધગતા લોહી રેડ્યા છે ને એટલે આટલે 125 કરોડ હિન્દુ છે ભારત અને દુનિયાની માલિકો, એમનેમ નથી. એ એટલી જ હકીકત વાત છે. એટલે એ વાત મહારાણા પ્રતાપ, હું વાત ઈ કરતો હતો કે ભાત આવ્યું ને પાનેતર જોયું, રાણાને આંખમાંથી આહુડા પડી ગયા. સાથીઓએ કીધું કે આવું કેમ કરો? તો કે આ ભાત કોક પરણેતર ખેડૂની બાઈનું છે. કે હા, પણ એને હરખથી આપ્યું કે એને તો ખબર હોય કે રાણાના માણસો છે, અમારો બાપ મહારાણો પ્રતાપ ખાય એનો આનંદ હોય, પણ આ ભાત એને પાછું દઈ આવો. કા તો કે આ ભાત તમે લઈ આવ્યા એટલે બાઈ બીજું ભાત લેવા જાહે, ખેડૂ એટલી ઘડી ભૂખો રહે, એટલી ઘડી હાથી ઓછું આંકશે, એટલી ઘડી હાથી ઓછું આંકશે, તો એટલી ઉપજ ઓછી આવશે, એટલી ઉપજ ઓછી આવશે તો મારું રાષ્ટ્ર ઊભું નહીં થાય. હું રાષ્ટ્રને ઊભું કરવા માટે નીકળ્યો, રાષ્ટ્રને તોડવા માટે નથી નીકળ્યો. એ ભારત વર્ષના ક્ષત્રિયોનો સંદેશો હોઈ શકે. પણ સાચી જે હકની માંગ છે, સાલિયાણા કોણે બંધ કર્યા હોય એને ન ભૂલતા, એ હું અહીંથી કહી દઉં તમને. મારા માટે હું કોઈ પાર્ટીનો નથી, પણ વલ્લભભાઈ પટેલે ક્ષત્રિયો માટે સાલિયાણા શરૂ કર્યા હતા પૂરેપૂરા એના હકમાં. અને વલ્લભભાઈ પટેલ શું છે, હું જો સાચું, હું ચારણ છું, સાચું કહેવા માટે આવ્યું. વલ્લભભાઈ પટેલ શું હતા? એ ભાવનગર મહારાજ અને જામનગર જામ સાહેબ બે એના વિશે બોલ્યા છે. એની બેયની મિત્રતા એમની કેવી હતી એ વાંચી લેજો, એટલે કોઈને એમ ન થાય કે રજવાડા લઈ લીધા છે. હા, લઈ લેવા. આજે બુલેટ નો આસ્કી હગાતું હોય તો તેથી કેવી રીતે લઈ હગાય? પણ એનો પ્રેમ કેવો હતો એને ખબર હતી કે વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રપુરુષ, રાષ્ટ્રનો કેટલો પ્રેમ છે. અને વલ્લભભાઈ પટેલને ખબર હતી કે આ ક્ષત્રિયો રાષ્ટ્રના માટે લોહી રેડી દે, પ્રાણ આપી દે, એ મને ના નહીં પાડે, એને ખબર હતી. કહેવાનો અર્થ મારો એ છે. અને એને ઘણું ઘણું વલ્લભભાઈ રાખ્યું હતું સાલિયાણાથી. અને એ કોણે બંધ કર્યા એને ન ભૂલતા. મારે એટલું કેવું, તમે ગોતજો, ન જડે મારી પાસે આવજો. હા, એ વાત હકીકત છે, ઈ નો ભૂલાય. એટલે કહેવાનો મારે ટૂંકમાં કેવું છે, વધારે કાંઈ નહીં કહું, એટલું જ કહીશ, એક થતા રહ્યું એટલે બધું એની રીતે થાય. હું તમને એક દાખલો આપું. હું ગીરમાંથી આવું છું. ગીરમાં હું નાનો હતો ત્યારે ભેહું ચારી છે. આવા બે ત્રણ દાખલામાં બધું આમાં શું છે, ભાતનો મોટો ટોપ સડતો હોય, આખો ભાતનો ટોપ રાઈસ સડતી હોય મોટા રહોડા મોટા ટોપમાં, તો એ પાકી ગયું કે નહીં ચાખવા આમ જરીક જ સમસીમ સડાવીને આમ આમ જોવું પડે. આખો કાંઈ બધું પાક્યું કે નહીં, હાથ ન નાખવા પડે પાકી ગયું છે કે નહીં. એમ ટૂંકમાં હું અહીં કહેવા આવ્યો છું, બાકી બધું શેખાવત સાહેબ અને બધા કહે. સાહેબને ખબર છે કે મારે પાછો કાર્યક્રમ છે, 9 પહેલા શરૂ કરવાનો છે. પણ મારે કહેવાનું એ છે અહીંયાથી તમને, હું ગીરમાં હતો ત્યારે શેખાવત સાહેબ બેલાડ એક બે હાવજ ભેળા રખડે ને બેલાડ કહેવાય, એકલો હોય ને એકલ કહેવાય, એકલો હોય ને એક ત્રેખડો એટલે ત્રણ હાવજ, બસ. પાંચ હોય ને તો અમે ટોળા કહેતા, ક્યારેક કોક દી હોય પાંચ, નકર હોય જ નહીં. બે સિંહણો બે બચ્ચા ને એક સિંહ, એમ કરીને પાંચ હોય. હાવજના ટોળા હતા જ નહીં. આજથી 20 વર્ષ પહેલાની વાત કરું છું, હોય જ નહીં. સિંહના ટોળા હોય જ નહીં, પ્રકૃતિ ના પાડે. એ બેલાડ એકલ, બેલાડ ત્રેખડો નું ક્યાંક પાંચ બસ. ઈના આજ 20 વર્ષ પછી ગીરમાં 30-30 ના ટોળા આવો હું દેખાડી. પ્રકૃતિ શીખવાડે છે કે હવે ભેળા થવા, સીધી જ વાત છે. આજ હાવજને ભેળું થવાનું છે એ ગીરમાં જોઈ આવજો, 40-40 ના ટોળા છે, નહીં તો 3 થી વધારે ભેગા જ નહોતા રહેતા. પણ અત્યારે સમય સૂચવે છે કે ભેગા થાવ. અને બીજું વાત વધારે મારે ગોગામેડી સાહેબને હું અંજલિ રૂપે અહીંથી શબ્દો કહું છું, એને યાદ કરવા જોઈએ. દેશ માટે, પોતાના સમાજ માટે એમણે એમના જાન આપી દીધા છે. એમ વધારે નથી કેતો, મારા મિત્ર છે એટલે નથી કેતો શેખાવત સાહેબ માટે. આ બધાને હું એટલું કેતો જાઉં, શેખાવત સાહેબને કાંઈ થશે તો અસ્તિત્વ તમને માફ નહીં કરે. એ ચારણ તરીકે મને કોઈએ કાંઈ ભલામણ કરી નથી, મારે કાંઈ બીજું છે નહીં, પણ હું પ્રેમ છાત્રત્વને કરું છું ચારણ તરીકે. હાસો એટલા માટે છાત્રત્વએ મારા સનાતન માટે માથા આપ્યા છે. હું કાયમના માટે બોલ્યો છું. જ્યાં કુતુબ મિનાર, લાલ કિલ્લો અને તાજમહેલ આપણી ધરોહર કહીને સીધું પૂરું કરી દીધું હતું. એટલે હું કાયમના માટે હું મારા પ્રોગ્રામમાં કહું છું, આપને ખબર છે કે પ્રેમની વાતો, પ્રેમની નિશાની તમે તાજમહેલને કહેતા હો તો એ નથી. રાણી કી વાવ જોવો, હાથ માળ ધરતીમાંથી નીકળ્યા છે, એ પ્રેમની નિશાની છે ઉદયમતીની. તમે જોવો તો એમ બોલ્યો છું, ભગવાન રામે રામેશ્વરથી લઈ અને શ્રીલંકા સુધી બાંધેલો જે પુલ છે એ ભગવાન રામ અને જાનકીના પ્રેમની નિશાની. કહેવાનો અર્થ મારો એ છે કે હું એમ બોલ્યો છું કેટલી વાર કે તમારે ધરોહર જોવી હોય તો મેવાડના રાણાએ કુંભાઈ એકલાએ 32 થી વધારે કિલ્લાઓ બન્યા હતા. એ અમારા દેશની ધરોહર છે, એ ભૂલાઈ ન જાય. આપણે એક થાઈશું તો જ આપણા માટે બીજું કાંઈ. તમે અત્યારે તરવારો લઈને નીકળી જાઓ તો તમે હારી જાશો. અહીંથી જાહેરમાં કહું છું, તમારે લખવું હોય ત્યાં લખી લેજો. 5 જણા આમ નીકળી જાય, 5 જણા આમ હારી જાશો, પણ કાંઈ નહીં લેવું પડે જો બધાય ભેગા થાઓ તો. ખાલી આમ હાલ્યા જાઓ, પણ ભેગા રહેવા જોઈએ. આપણે પહેલેથી એક જ વસ્તુ હું ચારણ તરીકે તમને કહું, રાજપૂતોની પાસે ખુમારી છે, શૌર્ય છે, બુદ્ધિ છે, બધુંય છે, પણ આપણે આપણાને મુખી નો સ્વીકારી શકાય. આટલો એક વાંધો છે. મારો આગળ આવ્યો હોય તો ઈ એક પ્રમુખ, તો હું કેમ નહીં, હું રાજપૂત છું. ફલાણા ઈ પ્રમુખ તો હું નહીં. નહીં, એક મામા એક આપણો આગળ વધ્યો તો એની હારે જોડાઈ જાઓ, એથી વધારે કાંઈ નહીં. તમે કૂતરું સામું આવતું હોય તો પાણાનો ઘા કરો તો ભાગી જાય, સિંહ ગીરમાં ભાગી જાય. માલધારી ઘણી વાર હાવ ધોડ્યો આવતો હોય શિકાર કરવાનો, પાણો મારે સિંહ પાછો વળી જાય. ઈનો ઈ પાણો ઓલી મધરું સોટ્યું હોય, મોટી માખી વાળું વડલામાં બેઠું હોય, એને માર્યું હોય શું થાય? કોને ભાગવું પડે? આપણે. સિંહ કેવડો ને માખી કેવડી, એક થઈ જાવ એટલે તાકાત નથી કોઈ પાણાનો ઘા કરી શકે. બસ એટલું કહેવા માટે આવ્યો છું. એટલા માટે.